નમસ્તે મિત્રો, આજના ગુજરાત સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો.
તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો ટૂંક સમયમાં થશે કાયમી શિક્ષકોની ભરતી. મિત્રો, શિક્ષક ભરતીને લઈને સારા સમાચાર આવ્યા છે. કામ કરતા શિક્ષકો સામે ખાલી જગ્યાઓની વિગતોના એકત્રીકરણ બાદ સમગ્ર રાજ્યમાં વિદ્યાર્થી શિક્ષકની સંખ્યા અને રેશિયો મુજબ સમગ્ર રાજ્યમાં કામ કરતા શિક્ષકો, મળવાપાત્ર શિક્ષકો અને શિક્ષક ઘટના આંકડા સામે આવશે, જે બાદ ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે તેવી સંભાવના છે. જેમાં ધોરણ 1થી 6 અને 6થી 8માં અંદાજે 2750 જેટલી જગ્યાની ભરતીનું જાહેરનામું બહાર પડી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વરસાદ પહેલા લોકોએ હજુ પણ થોડા દિવસ શેકાવવું પડશે. મિત્રો, હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીએ આગામી દિવસોમાં રાજ્યના હવામાન અંગે આગાહી કરી છે, જેમાં તેમણે આજથી ગરમીમાં વધારો થવાની સંભાવના કરી છે, સાથે પવનની ગતિ ધીમી પડવાની શક્યતા વધી છે. અને તેમણે કહ્યું છે કે 24 મેથી સતત તાપમાન ડાઉન ગયું હતું અને સતત 10 દિવસ સુધી તાપમાન નીચું રહ્યું હતું. હવે આજથી ફરીથી તાપમાન ઉંચકાવા જઈ રહ્યું છે. મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આગાહી વચ્ચે વરસાદ શરૂ. મિત્રો, વલસાડ જિલ્લામાં વહેલી સવારે વાતાવરણમાં આવ્યો પલટો, જેમાં મિત્રો વરસાદી માહોલ જોવા મળ્યો છે. વલસાડ, અતુલ, ગુંદલાવ, ગોરવાડા, પારનેરા, ભાગવાડા, કોસંબા, ભાગદાખુડ જેવા વિસ્તારમાં વરસાદ પડ્યો છે. વરસાદને લઈને વલસાડ શહેર અને આજુબાજુના ગામો વીજળી પણ ગઈ હતી અને આ સિવાય નવસારી જિલ્લાના પૂર્વ પટ્ટીમાં વરસાદ આવ્યો હતો. મિત્રો, અહીંના ગણદેવી અને બીલીમોરાના આસપાસ ગ્રામ્ય વિસ્તારોમાં મેઘરાજા પધાર્યા હતા. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનાના ભાવમાં વધારો. મિત્રો, અમદાવાદમાં 22 કેરેટ સોનાની કિંમત રૂપિયા 66,860 પ્રતિ 10 ગ્રામ અને 24 કેરેટ સોનાની કિંમત 72,930 રૂપિયા પ્રતિ 10 ગ્રામની છે. મિત્રો, તમને જણાવી દઈએ કે 5 જૂનના રોજ સોનાના ભાવમાં અમદાવાદમાં 22 કેરેટ સોનાની કિંમત 66,860 પ્રતિ 10 ગ્રામ અને 24 કેરેટ સોનાની કિંમત 72,930 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. તો દિલ્હીમાં 22 કેરેટ સોનાનો ભાવ 66,886 પ્રતિ 10 ગ્રામ અને 24 કેરેટ સોનાનો ભાવ 72,930 રૂપિયા પ્રતિ ગ્રામ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આંધી વંટોળ ધૂળનું તોફાન. મિત્રો, ગુજરાતમાં આવતા અઠવાડિયાથી તો પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જવાની છે અને મિત્રો, દક્ષિણ ગુજરાતમાં વરસાદની શરૂઆત થશે, બાદમાં વિધિવત રીતે ચોમાસું બેસવાનું છે. અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે કે આગામી દિવસોમાં વંટોળ સાથે ધૂળની ડમરી ઉડશે અને અંબાલાલ પટેલના મતે 7 જૂન સુધીમાં ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી રહેશે અને 10 જૂન સુધીમાં તો ચોમાસું બેસી જશે. ત્યાર પછી મિત્રો, આગળ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને 17મો હપ્તો નહીં મળે. મિત્રો, જે ખેડૂતે હજુ સુધી કેવાયસી વેરિફિકેશનની પ્રોસેસ પૂરી કરી નથી અને જેમની જમીનનું વેરિફિકેશન થયું નથી તેને આ યોજનાનો લાભ મળવાનો નથી. જે પરિવારના સભ્યો કેન્દ્ર સરકારમાં અથવા તો રાજ્ય સરકારના વિભાગો અને પ્રાદેશિક કાર્યાલયો અથવા તો જાહેર ઉપક્રમોમાં કામ કરી રહ્યા છે કે નિવૃત્ત છે તેને ફાયદો મળશે નહીં. જે ખેડૂતો ટેક્સ ભરે છે, જેના પરિવારમાં કોઈ સભ્ય ડોક્ટર, એન્જિનિયર, વકીલ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, આર્કિટેક્ટ જેવા પ્રોફેશનમાં છે તેને રજિસ્ટ્રેશન કરાવી શકશે નહીં. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો શાળા વેકેશન લંબાવાશે. મિત્રો, રાજ્ય શાળા સંચાલક મંડળે શાળાઓમાં વેકેશન લંબાવવા માંગ કરી છે. રાજ્ય શાળા સંચાલક મંડળે સીએમને પત્ર લખી વેકેશન લંબાવવા માંગ કરી છે. હીટવેવના કારણે શાળાઓમાં એક અઠવાડિયું વેકેશન લંબાવવા માંગ કરવામાં આવી છે. તેમજ 13 જૂનના બદલે 20 જૂનથી શાળાઓ શરૂ કરવા મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. અને મિત્રો, દિવાળી વેકેશન એક અઠવાડિયું ઓછું આપી દિવસો સરભર કરવા માંગ કરી છે. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો ગુજરાતમાં ગરમી વચ્ચે રાહત આપતા અને ખેડૂતો માટે સારા સમાચાર છે. વાત જાણે એમ છે કે હવામાન વિભાગે આગાહી કરી છે કે રાજ્યમાં આગામી દિવસમાં વરસાદ પડશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે રાજ્યમાં આગામી 7 દિવસ માટે વરસાદ રહેશે. મિત્રો, પ્રી મોન્સૂન એક્ટિવિટીને લીધે વરસાદ પડવાનો છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના અનેક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે. આ સાથે કેટલાક વિસ્તારોમાં પવન સાથે વરસાદ રહેવાનું અનુમાન છે અને રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીને લીધે વરસાદ રહેવાની આગાહી કરાઈ છે. જે વરસાદના કારણે લોકોને ગરમીમાં રાહત મળશે અને ઠંડકનો અનુભવ થવાનો છે. મિત્રો, 5 જૂને વલસાડ, નવસારી, ડાંગ, તાપી, દમણ, દાદરા નગર હવેલી, દાહોદમાં વરસાદ રહેવાનો છે અને 6 જૂને દાહોદ, છોટાઉદેપુર, તાપી, ડાંગ, વલસાડ અને નવસારીમાં વરસાદ રહેવાનો છે. મિત્રો, 7 જૂનની વાત કરીએ તો હવામાન વિભાગે આગાહી મુજબ 7 જૂને દાહોદ, છોટાઉદેપુર, વલસાડ, તાપી, નર્મદામાં વરસાદ રહેશે અને આ તરફ 8 જૂનના દિવસે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં વરસાદ રહેવાનો છે. આ સાથે મિત્રો, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, બોટાદ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, ખેડા, મહેસાણા, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, વલસાડ અને નવસારીમાં 11 જૂનથી સામાન્ય અને મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ.